ઓકે, નમસ્કાર મિત્રો, આજે આપણે એક કસ્ટમરને ત્યાં બેઠા છીએ અને એમને આપણી એલિમેન્ટ્સ વેલનેસની અને માય લાઈફસ્ટાઈલની પ્રોડક્ટ યુઝ કરી છે અને એમને સારા એવા રિઝલ્ટ મળેલા છે. તો એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યા છે, આપણે કસ્ટમરના મોઢે સાંભળીશું. સાહેબ, તમારું નામ?
પ્રજાપતિ શૈલેષ કુમાર માધાભાઈ.
ઓકે સાહેબ, આપણે આ ગામ કયું?
રાધનપુર.
રાધનપુર. ઓકે સાહેબ, તમને આ પથરીની તકલીફ હતી, કેટલા સમયથી તકલીફ હતી?
છેલ્લા 15 વર્ષથી તકલીફ છે મારે. અને આ છ ઓપરેશન પણ કરાયેલા છે મેં.
છ ઓપરેશન કરાયેલા છે, ઓકે.
અને દર તેના વર્ષે વર્ષે પાછી રિકરન્ટ પથરી થઈ જ જતી હતી. આનું કોઈ સોલ્યુશન મળ્યું નહીં. પછી અમે આ એલિમેન્ટ્સ અને MI લાઈફસ્ટાઈલની જે દવા છે એ અમે ચાલુ કરી છેલ્લા 3 મહિનાથી.
યાની 6 વર્ષથી તકલીફ હતી? 6 વર્ષથી તકલીફ હતી કે અલગ અલગ ઘણી બધી પથરીના ઓપરેશન બી કરેલા. સાહેબ, કેટલે ઓપરેશન કરેલા તમે?
છ ઓપરેશન કરેલા.
છ ઓપરેશન કરાયેલા છે, બરાબર. તો આ એલિમેન્ટ્સ વેલનેસની કઈ પ્રોડક્ટ તમે યુઝ કરી? આ એલિમેન્ટ્સ વેલનેસની?
યુરી ફ્લશ 3 અને
યુરી લિક્વિડ અને ડેલી ડિટોક્સ યુઝ કરી. સાહેબ, આ કેટલા સમય તમે યુઝ કરી?
છેલ્લા 3 મહિનાથી ચાલુ છે દવા.
3 મહિનાથી યુઝ કરી, તો એમાં અત્યારે તમને શું રિઝલ્ટ મળ્યું છે?
પ્લસ પોઈન્ટ એ કે મારી જે પથરી હતી લગભગ 32 એમએમની છેલ્લા 6 મહિના પહેલાંના, એ તૂટીને 19 એમએમની થઈ અને રિઝલ્ટ સામે છે, આ તૂટીને નીકળે છે મારે.
ઓકે, 32 એમએમની પથરી હતી અને ટુકડા ટુકડા થઈ થઈને આપણે પથરીના નીકળે છે. તમે આ જોઈ શકો છો, લાઈવ રિઝલ્ટ છે. આ પથરીના ટુકડા આપણી પ્રોડક્ટ યુઝ કરવાના કારણે આ રિઝલ્ટ મળી રહ્યું છે. યાની અત્યારે સાહેબ, દુખાવામાં તમને કોઈ?
છેલ્લા દોઢ મહિનાથી, દોઢ વર્ષથી શાંતિ છે કે દુખાવો નથી, ઇન્જેક્શન પણ લેવું નથી પડ્યું. એટલો ફાયદો છે.
અને આપણી આ પ્રોડક્ટ યુઝ કરી વચ્ચે કોઈ દુખાવો કે એવું કોઈ તકલીફ થઈ?
કશું જ નહીં, કોઈ ઇન્ફેક્શન નહીં, કોઈ તકલીફ નહીં.
બરાબર, તો આટલું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે આપણી યુરી પ્લસ લિક્વિડ અને ડેલી ડિટોક્સ કેપ્સ્યુલ યુઝ કરવાના કારણે. તો સાહેબ, હવે આવી બીજા કોઈ કસ્ટમરને તકલીફ હોય તો તમારું શું કહેવું? એ કસ્ટમરને પથરીની તકલીફ હોય તો એમને આ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
100%. મને તો ફાયદો થયો છે ને હું જાણ પણ કરું, રિકમેન્ડ કરું કે તમે આ યુઝ કરો. 100% નેચરલ છે અને સાઈડ ઇફેક્ટ વગરની છે.
રાઈટ સર, અને તમારો મોબાઈલ નંબર?
9714028242.
ઓકે, તો સર, તમે સમય આપ્યા બદલ ધન્યવાદ. તો દોસ્તો, આવી રીતે કોઈને બી પથરીની તકલીફ હોય તો તમે પણ આ પ્રોડક્ટ યુઝ કરી શકો છો અને પ્રોડક્ટ પરચેઝ કરવા માટે તમે જે પણ વ્યક્તિએ વીડિયો મૂક્યો એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you so much.